નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ tech સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Poco M six Pro five G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ઇંચની Full H D plus ninety hertz refresh rate સાથેની ડિસ્પ્લે મળી જાય છે. સાથે સાથે વાત કરવામાં આવે પ્રોસેસરની, તો તમને સ્નેપડ્રેગનનું ઓક્ટાકોરનું પ્રોસેસર મળી જાય છે. બેક કેમેરાની વાત કરીએ તો તમને પચાસ મેગાપિક્સલ પ્લસ ટુ મેગાપિક્સલનો બેક કેમેરો મળી જાય છે અને સાથે સાથે આઠ મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. સારામાં સારી વાત કરીએ તો આ ફોનમાં તમને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી રેમ અને સાથે સાથે તમને છ જીબી રેમ અને એકસો અઠ્યાવીસ જીબી રોમ બંને ઓપ્શન મળી રહ્યા છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોન તમને પાંચ હજાર એમએએચની બેટરી સાથે મળી રહ્યો છે અને તેની સાથે તમને આ ફોનમાં અઢાર વોટનું ચાર્જર પણ મળી રહ્યું છે. સાથે સાથે તમને આ ફોન ડ્યુઅલ સિમ અને ફાઇવજી ફોન મળી રહ્યો છે.
છે.
હવે વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો આ ફોન તમને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી નવ હજાર ચારસો નવ્વાણું અને સાથે સાથે તમને છ જીબી એકસો અઠ્યાવીસ જીબી નવ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. સાથે સાથે બેંક ઓફર એપ્લાય કરીએ તો તમને એક હજાર રૂપિયા જેટલો અત્યારે ફાયદો ફ્લિપકાર્ટ ઉપર થઈ રહ્યો છે. તો આ ફોનને તમે ફ્લિપકાર્ટ ઉપરથી અત્યારે ખરીદી શકો છો, જેના કારણે તમને આ ફોનમાં ઓફરનો લાભ મેળવી શકો. આ ફોનમાં કલર વેરિયન્ટની વાત કરવામાં આવે તો તમને પાવર બ્લેક અને ફોરેસ્ટ ગ્રીન એમ બે કલર ઓપ્શન મળી રહ્યા છે. આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, સાથે સાથે કમેન્ટ કરીને એ પણ જણાવો કે તમે બીજા કયા ફોનની માહિતી અમારી ચેનલ પર જોવા માગો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.